તેજલ ભાભી, મને ડ્રિંક કરવાનું મન થાય.
dk bhai, એમાં કેટલા પૈસા લાગશે?
લાગશે કંઈક પાંચસો છસો રૂપિયા.
સાવ મારા પર્સમાં પડ્યા, એમાંથી લઈ લો.
પણ તેજલ ભાભી, તમે મને ડ્રિંક કરવાના પૈસા આપો હું કામ?
કારણ કે dk bhai, તમે આગળ વધો ને એ જ અમારું સપનું છે. dk bhai, અમારી તો જિંદગી નીકળી ગઈ ઢહડા કરી કરીને, પણ તમે મન લગાડીને ભણજો ને હજી પૈસાની જરૂર હોય ને તો તમે તાર મારી પાસેથી માંગી લેજો.
અચ્છા.
અનિતાબેન, બારમામાં તમે તે ડ્રિંક નો વિષય રાખજો, એમાં પૈસા ઓછા લાગશે.
ડ્રિંક નો વિષય? તેજલ ભાભી, ઈ કેવો વિષય?
અનિતાબેન, જે dk bhai રાખ્યો ને ઈ, અને આજ તો ઈ મારી પાસેથી છસો રૂપિયા હોત લઈ ગયા.
પણ તેજલ ભાભી, ડ્રિંક નો મતલબ કઈ વિષય થોડો થાય.
તો એનો મતલબ શું થાય?
તેજલ ભાભી, ડ્રિંક નો મતલબ દારૂ પીવાનો થાય.
તો ઈ મારી પાસેથી પાંચસો રૂપિયા હું કામ લઈ ગયા?
તમારી પાસેથી પાંચસો રૂપિયા દારૂ પીવા હાટુ લઈ ગયો.